સંસ્થામાં પચાસ કિલ્લો પાવર સોલારનું ઉદ્ઘાટન. સવિનય સાથ જણાવવાનું કે સાંપ્રત એડયુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ, જૂનાગઢ, દિવ્યાંગ અનાથ બાળકો માટેની સંસ્થા ખાતે આજ રોજ તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સંસ્થામાં શ્રી રાજસૌભાગ સત્સંગ મંડળ સાયલાના સહયોગથી દાતાશ્રી જયસુખભાઈ મહેતાના અનુદાનથી સંસ્થામાં પચાસ કિલ્લોનું પાવર સોલાર લગાડવામાં આવેલ, જેમાં આજે શ્રી રાજ સૌભાગ સત્સંગ મંડળ સાયલાના પરમ પૂજ્ય ભાઈશ્રીના હસ્તે સોલારનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, જેથી સંસ્થાને વીજ ભાર ઘણો જ ઓછો થઈ જશે.
નમસ્કાર. સાંપ્રત એડયુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આજે આપણું આ સાંપ્રત ટ્રસ્ટ વિજાપુર ખાતે ખૂબ જ હર્ષની સાથે જણાવવાનું કે સાયલા રાજસભા સત્સંગ મંડળ, મારા ગુરુદેવ ભાઈ શ્રી નલિનભાઈ કોઠારી પધારેલ છે. આજે આપણા જે દિવ્યાંગ બાળકો છે, આપને ખબર છે એમ સત્યાસી બાળકો છે, એમે પંદર કિલો સોલાર ફિટ હતું જ, પણ જેમ અતિ ગંભીર દિવ્યાંગ બાળકો છે એટલે સતત અમારે લાઇટની જરૂર હોય, સતત વીજળીનો વપરાશ થતો, એટલે અમે જે કાંઈ અમારા વિક્રમભાઈ છે એમને સતત અમે વાત કરતા હોય કે બાળકો માટે આ જરૂર છે, બાળકો માટે કેમ સારો વિકાસ થાય, એવા સતત અમારા પ્રયત્નો હોય કે બાળકોને કેમ સારી રીતે સાચવી શકીએ. ત્યારે જયસુખભાઈ અને એમના પરિવારના સહકારથી આજે આપણી આ સંસ્થામાં પચાસ કિલો વોટ સોલાર પેનલનું લોકાર્પણ થયેલ છે. ખરેખર પચાસ કિલો સોલાર વોટ એટલે બહુ મોટી વાત કહેવાય આપણી સંસ્થા માટે. બાળકોને આપણે ઉનાળામાં પણ સારી સુવિધા આપી શકીએ, એસી ચાલુ રહીએ, બાળકો હેરાન ન થાય, પાણીની પણ પૂરી સગવડતા મળે, એમાં આપણે લાઇટ બિલ હવે નહીં આવે એવા શુભ આશયથી બાળકોને સતત સારી રીતે સાચવી શકીએ એવા અમારા સતત પ્રયત્નો છે. પણ આ બધા પ્રયત્નો અમે ક્યારે કરી શકીએ? ગુરુદેવના આશીર્વાદથી અમે આ બધું કરીએ છીએ. ખરેખર અમે ગુરુદેવ આજે એમની ઉપસ્થિતિમાં આજે પચાસ કિલો વોટ જયસુખભાઈના સંપૂર્ણ પરિવાર દ્વારા જે આપવામાં આવેલું તેમનું આજ લોકાર્પણ સંસ્થાને કરવામાં આવેલું અને ગુરુદેવા પધારેલા એટલે દિવ્યાંગ બાળકો એમના ચરણોમાં નતમસ્તક કરી મારો પરિવાર પણ ગુરુદેવના ખૂબ આશીર્વાદથી આ સારા કાર્યો કરે છે. ત્યારે ખરેખર ગુરુદેવને અમે ખૂબ ખૂબ જ આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવીએ છીએ. સાથે વિક્રમભાઈ ખૂબ અમને સપોર્ટ કરે છે, જેથી કરીને દિવ્યાંગોને કઈ રીતે સાચવી શકીએ, એ રસ્તા ઉપર કઈ રીતે સારી રીતે અમે કામ કરી શકીએ એવા સતત અમને પ્રયાસો કઈ રીતે કરવા એમાં સતત સહકાર મળે છે. ત્યારે વિક્રમભાઈનો પણ ખૂબ આભાર સાથે ગુરુદેવને વંદન કરીએ છીએ. ગુરુદેવને આપણે વિનંતી કરીએ કે આ શુભ પ્રસંગે આપણા દિવ્યાંગ બાળકો અને આપને શુભ આશીર્વાદના બે શબ્દો કહેશે.
સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનો જન્મ થયો ત્યારથી આ સંસ્થામાં અમે આવતા થયા. એટલું જ નહીં, પણ અમારા મુમુક્ષુઓ આનો વિકાસ થાય એના માટે થઈને સતત ફિકર ચિંતા કરે અને એનો વિકાસ થાય એના માટે થઈને બધા આયોજન કરી અને જે પણ જરૂરત હોય એ પૂરી પૂરી કરતા જાય. એમ કરતાં કરતાં આ સંસ્થાનો આટલો બધો વિકાસ અને એમાંય છેલ્લે આમ જેને કહીને સ્ટેપ બાય સ્ટેપ જે જેટલી જેટલી જરૂરત અને રિક્વાયરમેન્ટ હતી એ બધી પૂરી થતાં થતાં ઇલેક્ટ્રિસિટીની જે રિક્વાયરમેન્ટ હતી કે જેમાં સોનાર સોલાર પેનલ્સ અને એનું ઉદ્ઘાટન કે જેનાથી આ લોકોની ઇલેક્ટ્રિસિટીની બધી જ જરૂરિયાતો પૂરી પૂરી થઈ રહી છે. તો એ ઉદ્ઘાટન કરતાં તો ખૂબ હર્ષ અનુભવું છું, પણ આવા દિવ્યાંગ બાળકો કે જેને કંઈ જ ખ્યાલ નથી, કંઈ ભાન નથી, એને જે રીતે આ લોકો ટ્રેન કરી રહ્યા છે, હાલતા ચાલતા કરી રહ્યા છે, સમજતા કરી રહ્યા છે, એ જોઈને અંદરથી ખૂબ ખૂબ હર્ષ થાય છે. કેમ કે આ કામ કેટલું મુશ્કેલ ને કેટલું ડિફિકલ્ટ છે એ અમે અમે પોતે પણ વિકલાંગ કેન્દ્રો ચલાવીએ છીએ. અમારી પાસે અત્યારના ત્રણ તો સાયલા અને આજુબાજુમાં છે અને એ ઉપરાંત બીજા વિકલાંગ કેન્દ્રોમાં પણ અમે સપોર્ટ કરીએ છીએ. એટલે આની ડિફિકલ્ટીઝ અમે બરાબર જાણીએ છીએ અને એ ડિફિકલ્ટી જાણ્યા જાણવાની સાથે સાથે જે આ કામ થઈ રહ્યું છે એમાં કેટલી બધી મહેનત કરી કરી અને બધું આયોજન થતું હશે, તો બધા આયોજનકારો અને બધાને હું ખરેખર અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આ અવસરે મારે અહીંયા હાજર રહેવાનું થયું એનો હર્ષ પણ વ્યક્ત કરી અને વિરમું છું. સદગુરુ.